Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું બ્રેડ અને બટેટામાંથી એક સરસ મજાનો નાસ્તો, જે ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે અને આમાં તમારે કોઈ પૂર્વ તૈયારી કરવાની જરૂર નથી, કોઈ પ્રકારનું કોઈ વધારે તમારે મહેનત કરવાની જરૂર નથી, ફટાફટથી બને છે. સાચે જ પાંચ મિનિટ એટલે પાંચ જ મિનિટમાં બનવાનું છે અને દેખાવમાં એવું લાગશે કે જાણે તમે એકદમ હોટલમાંથી આને મંગાવ્યું છે, એટલું સરસ લાગે છે. બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ મસાલેદાર આ રેસીપી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મેં અત્યારે આને ટોમેટો સોસ સાથે સર્વ કરી છે. તમે ચાહો તો આને કોઈ ચટણી સાથે કે કોઈ ડીપ સાથે પણ સર્વ કરી શકો છો. બાળકોથી લઈને મોટા સુધી બધાને જ ભાવે એવો આ નાસ્તો છે. તો હું આશા કરું છું કે વિડીયો તમે પૂરો જોશો, સ્કીપ નહીં કરતા, તો તમને કંઈક નવું શીખવા, નવું જાણવા મળશે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોના એન્ડમાં લાઇક કરવાનું ન ભૂલશો, કમેન્ટ્સ કરવાનું ન ભૂલશો. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટેકાને બાફીને લીધા છે અને બાફ્યા પછી મેં એની સ્કીન કાઢીને ઠંડા કરી લીધા છે. પૂરી રીતે ઠંડા થાય ત્યારબાદ આપણે જે ઝીણી છીણી હોય છે આપણી ચીઝ છીણવા માટેની, એનાથી મેં બટેકાને છીણી લીધા છે. તમે હાથેથી મેશ કરો કે પછી મેશરથી મેશ કરો ચાલે, પણ બસ આમાં ટુકડા ન રહેવા જોઈએ એનું ધ્યાન રાખજો. સારી રીતે મેશ કરી લીધા છે, એટલે કે મેં આને છીણી લીધા છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મસાલા કરી લઈએ, જેમાં પહેલાં મેં મીઠું નાખ્યું છે. ત્યારબાદ તેના અંદર આપણે અહીંયા આગળ મેં ચાટ મસાલો લીધો છે. ચાટ મસાલાની જગ્યાએ તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. હળદર નાખી છે. અહીંયા મેં ક્વોન્ટિટી નથી જણાવી, કારણ કે આપ દરેકને પોતાનો અલગ ક્વોન્ટિટી હશે, તો તમે તમારી પ્રમાણે વધા વધઘટ કરજો મસાલાની. ગરમ મસાલો પણ મેં નાખ્યો છે, સાથે લાલ મરચું નાખ્યું છે. જો તમે ચાહો તો આમાં લીલા મરચાંના ટુકડા પણ નાખી શકો છો. જો લીલા મરચાં નાખો તો લાલ મરચું સ્કીપ કરી શકો છો, અને મેં અહીંયા લીલા મરચાં નથી નાખ્યા એટલે લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. મેં અત્યારે આના અંદર કોઈ વેજીટેબલનો ઉપયોગ પણ નથી કર્યો, પણ તમે ચાહો તો ઝીણા સમારેલા કાંદા છે, ઝીણા સમારેલા કેપ્સિકમ છે, કોથમીર છે, આ બધું પણ લઈ શકો છો. અહીંયા આપણે બરાબર મિશ્રણ મિક્સ કરી લીધું છે, સાઈડ પર મૂકી દઈએ. અહીંયા મેં બ્રેડની સ્લાઇસ લીધી છે. અત્યારે મેં બ્રેડની ચાર સ્લાઇસ લીધી છે. તો પહેલાં આપણે આની કોર્નર્સ છે એ કાઢી નાખીશું. એ થોડી હાર્ડ હોય છે એટલે કાઢી નાખવી જરૂરી છે. બીજું, મારા જે બ્રેડ્સ છે એ એક દિવસ જૂના છે, ફ્રીજમાં રાખેલા હતા એટલે થોડા હાર્ડ છે, પણ અત્યારે જે તમને આગળ રિઝલ્ટ દેખાડે છે એમાં મારા જે બ્રેડ છે એ થોડા ફાટે છે, કારણ કે મેં જેમ જણાવ્યું ફ્રીજમાં રાખેલા છે એટલે થોડા હાર્ડ છે. પણ તમે જો ફ્રેશ બ્રેડ સ્લાઇસ વાપરશો તો એ ખૂબ જ સોફ્ટ હોય છે, તો તમારી સ્લાઇસ નહીં ફાટે. અહીંયા વેલણથી આને વણી વણી લેવાની છે અને વણ્યા પછી એને પતલું સરખું કરી લેવાનું છે. અને હવે જે આપણે બટેકાનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ આના પર લગાડી દેવાનું છે. બને ત્યાં સુધી પાતળું પાતળું જ લગાડવું અને લગાડતી વખતે ધ્યાન રાખવું કે વધારે દબાણ ન આપવું, નહીં તો નીચે આપણે જે બ્રેડ સ્લાઇસ છે એ ફાટી જશે.
તો સારી રીતે મિશ્રણ મેં લગાડી દીધું છે અને હવે આપણે આનો રોલ વાળવાનો છે. કોઈ પણ પ્રકારની સ્લરીનો ઉપયોગ કર્યા વગર આરામથી આનો રોલ વળી જાય છે. અને જુઓ, ક્યાંક ક્યાંક જેમ મેં જણાવ્યું મારો બ્રેડ ફાટી ગયો છે, કારણ કે મારો બ્રેડ એક દિવસ જૂનો છે. બીજો પણ આ રીતે જ હું કરીને દેખાડી દઉં છું. વણતી વખતે ધ્યાન રાખજો કે એની જે સાઈડ્સ છે એને બરાબર દબાવીને વણજો, જેથી ત્યાંથી બરાબર ચપટું થઈ જાય. અને હવે અહીંયા આના ઉપર પણ હું મિશ્રણ લગાડી દઉં છું અને આનો પણ આપણે રોલ વાળી લઈએ. આ રીતે જ બાકીના બ્રેડનું પણ હું રોલ વાળીને તૈયાર કરી લઉં છું. અહીંયા ત્રણ જુઓ મેં તૈયાર કર્યા છે, ટોટલ ચાર હતી, તો આપણે ત્રણ ત્રણનો જ સેટ બનાવવાના છીએ. તો પહેલાં વચ્ચે એક નાનકડો કટ મારીને આપણે ચેક કરી લઈએ કે બરાબર એના ભાગ પડે છે કે નહીં. બે ભાગ કરવાના છે અને આ રીતે લાંબી જે ટૂથપીક આવે છે અથવા તમારા પાસે કોઈ સ્ક્રુલર જે હોય છે, જે એક જાતનું પનીરને બનાવવા માટે આવતું હોય છે, એ પણ લઈ શકો છો. પણ આપણે ઇન્સ્ટન્ટ આપણે જો આ રીતે કરીએ તો તળવામાં સરળતા રહે છે. અહીંયા આગળ મેં ટૂથપીક લગાડી અને સેટ કરી દીધું છે. અને હવે મારા પાસે એક જ સ્લાઇસ બચી છે, તો પહેલાં મેં વિચાર્યું એના ત્રણ ટુકડા કરું, પણ ત્રણ ટુકડા ખૂબ જ નાના થઈ જશે, તો મેં એક ટૂથપીકમાં બે જ ટુકડા લગાડ્યા છે. તો જો આ રીતે એકમાં બે લગાડ્યા અને બાકીમાં ત્રણ ત્રણ, બને ત્યાં સુધી ત્રણ ત્રણનો જ સેટ કરવો. તો જુઓ, નજીકથી પણ બતાડું છું કેટલો સરસ દેખાય છે, દેખાવમાં કેટલો સરસ છે. બહારથી ક્રિસ્પી બનશે, અંદરથી એકદમ સરસ મસાલેદાર બનવાનો છે. અને સાચે જ ઘરે અચાનકથી જો મહેમાન આવી ગયા હોય તો તમે આ રીતની રેસીપી ટ્રાય કરી શકો છો. જો નજીકથી પણ બતાડું છું, ખૂબ જ સરસ રીતે આપણે આને બનાવે છે. આને તમે બેક પણ કરી શકો છો, ચાહો તો ઓવનમાં તમે થોડું તેલ લગાડી કે બટર લગાડી તમે ઓવનમાં પણ આને બેક કરી શકો છો, ખાલી ક્રિસ્પી થાય ત્યાં સુધી. પણ આપણે અત્યારે આને ડીપ ફ્રાય કરવાના છે. તો મેં અહીંયા તેલ લીધું છે અને પેન તમારે આ રીતનું લેવાનું છે જે ફ્લેટ હોય, લોયું નહીં ચાલે, જે ડીપ હોય છે એવું લોયું નહીં લેતા, તમે ફ્લેટ પેન જ લેજો. અને એમાં આપણે આ રીતે ટૂથપીક આખી જ આમાં મૂકી દેવાની છે અને આપણે ટૂથપીક સાથે જ ફ્રાય કરવાના છે, જેથી એ જુદા ન પડી જાય અને ખુલી ન જાય. કોઈ પણ સ્લરીનો ઉપયોગ નથી કર્યો, જેમ કે મેંદાની કે કોર્નફ્લોરની કોઈ સ્લરીમાં ડીપ કરીને નથી કર્યું, ડાયરેક્ટ જ આપણે આને ફ્રાય કરીએ છીએ. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, જરા પણ તેલ નથી પીતા, પરફેક્ટ એકદમ બને છે, ઓઇલ ફ્રી જ બને છે અને તળાયા પછી પણ સરસ ક્રિસ્પી થાય છે. તો તેલ મેં જો તમે જોયું કે તેલ મેં ખૂબ જ ઓછું લીધું છે, ખાલી બસ એમાં અડધું ડૂબે એટલું જ લીધું છે. અને બંને જગ્યાએ અલટી પલટી કરીને આપણે આને ગોલ્ડન કરી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખજો, કારણ કે બ્રેડ છે એટલે જલ્દી જ ચડી જાય છે. આને ફ્રાય થવામાં પણ વધારે ટાઈમ નથી લાગતો, ફક્ત બેથી ત્રણ મિનિટમાં આપણે આ રેડી થઈ જાય છે. આખો પૂરેપૂરો નાસ્તો જ મારો ત્રણ મિનિટમાં બની ગયો હતો.
એટલે કે ફ્રાય કરવાનો જે સમય છે ટોટલ ત્રણેય સ્ટીકોને તળવામાં મને ત્રણ જ મિનિટનો સમય લાગ્યો હતો. આ જુઓ, થઈ ગયું છે. અહીંયા મારા ઝારામાં ટૂથપીક ફસાઈ ગઈ હતી, તો એટલા માટે મેં એને કાઢીને ફરીથી ઉચક્યું. જુઓ, નજીકથી પણ બતાવું છું કેટલો સરસ કલર આવ્યો છે. તો આ રીતે જ બીજું પણ હું તળીને તૈયાર કરી લઈશ. તો તૈયાર છે આપણો બ્રેડ અને બટેકાનો સરસ મજાનો નાસ્તો. મેં જેમ શરૂઆતમાં જણાવ્યું, આપણે સર્વ કરી લઈએ. શરૂઆતમાં જેમ મેં જણાવ્યું કે તમે આને ચટણી સાથે, કોઈ ડીપ સાથે લઈ શકો છો. જો તમને બાળકોને સર્વ કરતા હોય તો આના સાથે મેયો અને ટોમેટો સોસ આ બે મિક્સ કરી એક ડીપ બનાવી લેજો, એ પણ આના સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. ક્યારેક બાળકોની પાર્ટી હોય કે તમારા ઘરે કીટી પાર્ટી હોય ત્યારે પણ આ રીતની નવી એક વાનગી તમે સર્વ કરી શકો છો. દેખાવમાં બહુ સરસ લાગે છે અને ટૂથપીક સાથે જ સર્વ કરજો એટલે કંઈક યુનિક લાગશે. તો અત્યારે મેં ટોમેટો સોસ નાખી દીધો છે. તો તૈયાર છે આપણો સરસ મજાનો બ્રેડ બટેકાનો નાસ્તો. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.